હાર્દિક પંડ્યાએ આખરે છોડી કેપ્ટનશીપ, rohit sharma નવા કેપ્ટન, એમઆઈનું મેચ વચ્ચે સૌથી મોટું એલાન. જી હા મિત્રો, તો મુંબઈ ઇન્ડિયન્સે Ipl બે હજાર ચોવીસમાં અત્યાર સુધી ત્રણ મેચ રમી છે અને ત્રણેય મેચમાં હારી છે, એક પણ મેચ જીતી શકી નથી. પોઈન્ટ્સ ટેબલમાં પણ સૌથી નીચે છે. અને હવે મેચ વચ્ચે એક એવી તસવીર સામે આવી જ્યાં હાર્દિક પંડ્યાએ કેપ્ટનશીપ છોડી દીધી અને rohit sharma Mumbai ઇન્ડિયન્સના નવા કેપ્ટન તરીકે આપણને મેદાનમાં નજર આવ્યા. સૌથી પહેલા તમે આ તસવીરને જુઓ. આ એક હડલ બને છે જ્યારે ટાઈમ આઉટ હોય છે, ડ્રિંક્સ બ્રેક હોય છે, તો તેમાં ટીમ હડલ બને છે અને ત્યાં તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે ટીમ હડલને વચ્ચેથી rohit sharma ચલાવે છે અને જે હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સના કપ્તાન છે તે પાછળની સીટ પર અને ઘણા પાછળ નજર આવી રહ્યા છે. આની પાછળનું મોટું કારણ એ પણ હોઈ શકે કે મુંબઈમાં મેચ હતી, વાનખેડેમાં મેચ હતી અને ત્યાં જે એમઆઈના ફેન્સ હતા તે તદ્દન ખરાબ રીતે હાર્દિક પંડ્યાને ટ્રોલ કરી રહ્યા હતા. અને મેચ વચ્ચે હાર્દિક પંડ્યાની આવી જ કેટલીક તસવીરો સામે આવી જેમાં તેમનો ચહેરો સંપૂર્ણપણે સુકાઈ ગયેલો નજર આવી રહ્યો હતો. તેમાં શાબ્દિક અર્થ એવો થાય છે કે ખાલી હાર્દિક પંડ્યા રડ્યા ન હતા, પરંતુ તેમના ચહેરાના બાકીના હાવભાવ આજ કહી રહ્યા હતા. અને આ ઉપરાંત મેચ દરમિયાન કેટલીક એવી તસવીરો પણ સામે આવી જ્યાં rohit sharma મેદાન વચ્ચે તેમણે એકવાર ફરીથી કેપ્ટનશીપ કરવાનું ચાલુ કરી દીધું હતું. તે ફિલ્ડ પ્લેસમેન્ટ કરી રહ્યા હતા, ખેલાડીઓને અહીંથી ત્યાં લગાવી રહ્યા હતા અને જે એક સમયે મુંબઈ ઇન્ડિયન્સને પૂરી તરીકેથી મતલબ કે એવું લાગી રહ્યું હતું કે મેચ જતી રહેશે, પણ જે ત્રણ વિકેટ્સ મળી તેમાં રોહિત શર્માને ક્રેડિટ આપી શકીએ અને કહી શકીએ છીએ કે તેમણે ફિલ્ડ પ્લેસમેન્ટ કરી, બોલરોને પ્રોત્સાહિત કર્યા, હાર્દિક પંડ્યાને પણ પ્રોત્સાહિત કર્યા. દેખો, એમ તો હાર્દિક પંડ્યા તો બોલિંગ કરવા પણ નહોતા આવ્યા, તો તમે ખુદ તેમનો માઇન્ડસેટનો અંદાજો લગાવી શકો છો અત્યારે કેટલા ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છે. અને મને એવું લાગી રહ્યું છે કે શાયદ મુંબઈ ઇન્ડિયન્સને એક મોટો એવો નિર્ણય લેવો જોઈએ અને તેમને હવે હાર્દિકને એવું કહેવું જોઈએ કે આ સિઝનમાં રોહિત શર્માને કેપ્ટન બનાવી દઈએ છીએ, તમે આ સિઝનમાં એક ખેલાડી તરીકે રમો, કેમ કે તમે જ્યાં પણ જશો ત્યાં તમારા નામની ખોટી બૂમો પડશે અને લોકો હેરાન કરશે અને તમારું પ્રદર્શન છે એ આ રીતે સારું થઈ શકે નહીં અને તમે બોલિંગ પણ નથી કરી અને કદાચ એવું લાગી રહ્યું છે આ જ મોટું કારણ છે જેમાં હાર્દિક પંડ્યા આપણને પાછળની સીટ પર નજર આવ્યા અને rohit sharma એકવાર ફરીથી મુંબઈ ઇન્ડિયન્સની કેપ્ટનશીપ કરતા નજર આવ્યા. જો કે તે પછી પણ રિઝલ્ટ સારું ના આવ્યું અને જોઈ શકાય છે કે રાજસ્થાન રોયલ્સે અંતે મુંબઈ ઇન્ડિયન્સને મેચ હરાવી દીધી હતી અને ખરાબ હારનો સામનો કરવો પડ્યો હતો. અને આવી જ રીતે ચાલી રહ્યું તો mumbai indians પાંચ વાર Ipl ખિતાબ જીતવાવાળી ટીમને બે હજાર ચોવીસમાં પણ નિરાશા મળી શકે છે.